Beware of fake emails. તમારો ઈમેલ કોઈ બીજાને spoof કરીને મોકલી શકે છે. Email spoofing explained. શું તમે જાણો છો, કોઈ પણ તમારું ઈમેલ આઈડીને spoof કરીને બીજાને ઈમેલ્સ મોકલી શકે છે અને તમને ખબર પણ નહીં પડે? આજનો real but shocking topic છે email spoofing, જ્યાં hacker તમે નહીં હોવા છતાં તમારું નામ અને ઈમેલ આઈડીથી ઈમેલ્સ મોકલી શકે છે. Email spoofing એ એવી technique છે કે જેમાં hacker તમારું ઓરિજિનલ ઈમેલ એડ્રેસને શો કરીને ફેક ઈમેલ્સને મોકલે છે, જેમાં લાગે છે કે એ તમે જ મોકલ્યા છે. આથી ઘણા લોકો fraud mails પર ટ્રસ્ટ કરી લે છે અને ઘણી પ્રકારના ફાઇનાન્શિયલ ફ્રોડનો ભોગ બને છે. જેમ કે તમે તમારા મિત્રો કે ઓફિસમાં ઈમેલ્સ ના મોકલ્યા હોવા છતાં તેમને તમારા નામથી ઈમેલ મળે અને એ ઈમેલમાં malware, phishing લિંક્સ કે પેમેન્ટ ડિમાન્ડ હોય. એમને લાગે છે કે ઈમેલ્સ તમે મોકલ્યો છે, પણ એ તો સ્પૂફડ ઈમેલ હોય છે. એક કંપનીના સીઈઓના ઈમેલ spoof કરીને હેકરે એકાઉન્ટન્ટને ફેક ઇન્વોઇસ મોકલે છે અને 15 લાખ રૂપિયાને ટ્રાન્સફર કરાવી લે છે. It means કે મિત્રો, સમજાય છે ને કે spoofing છે ને એ કેટલું ડેન્જરસ છે? Hacker થર્ડ પાર્ટી ટૂલ કે સ્ક્રિપ્ટથી એક ઈમેલ મોકલે છે અને ફોર્મ ફિલ્ડમાં વિક્ટીમનું ઈમેલ એડ્રેસને લખી દે છે. જો રિસીવર ઈમેલ હેડરને ચેક ના કરે તો સ્પૂફડ ઈમેલ અને રિયલ ઈમેલ વચ્ચેનો ડિફરન્સ સમજવો ખૂબ જ મુશ્કેલ છે. સેફ્ટી ટિપ્સ: ઈમેલ હેડર્સને હંમેશા ચેક કરો. કોઈ પણ સસ્પિશિયસ ઈમેલ આવે તો તેની ફૂલ હેડરને ચેક કરો. તેમાં એકચ્યુઅલ સેન્ડરનું આઈપી અને ઈમેલ્સ તમને માલુમ પડશે. એસપીએફ, ડીકેઆઈએમ અને ડીમાર્ક સેટિંગ્સને કન્ફિગર કરો. આ સેટિંગ્સ સ્પૂફિંગને અટકાવે છે. તમારી ઓર્ગેનાઇઝેશનનું ઈમેલ spoof થવાથી બચી શકે છે. સેન્સિટિવ ઇન્ફોને ક્યારેય ઈમેલ રિપ્લાય દ્વારા ન મોકલો. કોઈ પણ ઈમેલમાં જો બેંક ઓટીપી લોગિન માગે તો ઓલવેઝ ડાઉટ કરો. Verify with sender. તમે ઈમેલ્સને રિસીવ કરો અને ડાઉટ આવે તો સેન્ડરને ફોન અથવા ઓફિશિયલ મેથડથી કન્ફર્મ કરો. Report spoofed emails. Gmail, Yahoo જેવી સર્વિસીસ સ્પૂફડ ઈમેલ્સની રિપોર્ટ કરવાની ફેસિલિટી પણ આપે છે. પબ્લિક ઈમેલ્સ ઓપનલી શેર ન કરો. તમારા ઈમેલ આઈડીને પબ્લિકલી શેર કરવાથી સ્પૂફર્સ યુઝ કરી શકે છે. તો મિત્રો, ઈમેલ સ્પૂફિંગમાં તમારું જ નામ વાપરી કોઈ તમારા લોકોને ખોટી માહિતી પૂરી પાડે છે. માટે મિત્રો, હંમેશા જાગૃત રહો. બધા ઈમેલ્સને હંમેશા ડાઉટની નજરેથી જ જોવો અને સાયબર ક્રાઇમ ઇન્ફો સાથે જોડાયેલા રહો. Stay safe, stay protected. જય હિન્દ.